મહાપુરુષ એટલા માટે કહે છે કે માણસ બનવા માટે બાપુ સંતનું શરણું જોવે સાધુના શરણા સિવાય માણા બની હકાય એમ નથી હમણાં ભાઈએ બહુ સરસ વાત કરી મને માણા બનાવ્યો હોય તો સાધુ એ સંતો બેઠા છે અને એના વખાણ કરું છે એવી કોઈ વાત નથી આપણો ઇતિહાસ જેસલ કરતા ખરાબ છે

પણ તમારા અને મારા મા બાપ છે ને જન્મ આપી શકે ઉશેર કરી શકે લાલન પાલન કરી શકે બાકી ઓળખાણ કરાવી શકે ઓળખાણ કરવા માટે બાપુ જરૂર પડે સાધુ સીતારામ આપણે મંદિરે નથી ગયા ને ક્યાંય પગે લઈ લાગ્યા પણ સમય આવે ને વળાંક મારતા ન આવડે એને માણા નો કહેવાય સમય આવે ને હોળી જવાય મહાપુરુષો એટલે કે છે બારવિયો બાપુ આ કાંઠે બારવટીયો હતો ને આમાં કાંઠે ગયો ને સંત થઈ ગયો પૂજાય છે આ દુનિયા ડફોળ નથી આવાની સમાધિ હું દર્શન કરવા હોય મેં કીધું મને એમ લાગે દુનિયા ડફોળ નથી પણ તું હું બે ડફોડ હોય એવું લાગે

તમે બાબુ એક એક કડી તો બનાવો એક ભજન નો બનાવ્યો એક કડી તો બનાવો ખબર પડે કેમ બને છે અને ક્યાં શું પડ્યું છે કેવી રીતનું છે ને એનું પરફેક્ટ કરીને તમને મને આપ્યું છે પણ હવે આપણને ગળે ડાલડા ના ગ્રાહક હોય શોખું હજમ કરી શકે આ ભાવતું જ નથી શું કરવું અને ભાઈ અત્યારે આવેલું છે એવું જો પહેલી ની વાત એ કહું કે હમણાં મારી વાત કરી ને મારે કોઈ સમાજ હારે કોઈ વ્યક્તિ હારે કોઈ પક્ષ હારે કોઈ ધર્મ હારે કોઈ સંપ્રદાય હારે કોઈ પક્ષ હારે કોઈ રાજકારણ હારે મારે કોઈ ને હારે કોઈ લેવા દેવા નથી એક વાત કહી દઉં બધા મારા છે અને હું બધા છું તમે મને અપનાવો નો અપનાવો તમારી મોજ બાકી મારો કોઈ હિસાબ નથી કે હું ઊંચો ના નીચો કામ હારા કરો બધા ઊંચા છો દુનિયાના બુસ મારવાના બંધ કરી ભગવાન તમને ઉષા જ કરાવે ઉમે આમ કૃષ્ણ પરમાત્મા બાબુ મથુરાની જેલમાં જન્મ થયો ને પછી વસુદેવજી ગોકુળ માં મૂકવા ગયા કંસ ની બીકે કોઈ આવકાર નો આવ્યો ગોપીચંદ જેવા દીકરા હોય ને રડવાનું ન હોય પણ બેટા બેટા તારા બાપ ની કા યાદ તારા કરતા હારી હતી દુનિયા દિવાળી મૂકી દીધી કાંઈ કરી લે મારા બાપ આ ફેરો ફરી નઈ મળે

આપણા ઇતિહાસ છે ને કે દીકરો કાપો ને બૈરું આપ્યું ને હોલા બરોબર માટી આપી બધું કર્યું આપણે કઈ કરવું નથી મેં કીધું એમ કોક ના જો બુસ મારવાનું બંધ કરી દીધું દીકરા જ કાપા છે કઈ કરવું નથી કેવલ નામ આધાર બાપુ મહાપુરુષો કે છે કળિયુગ નામ સમો વડ કોઈ નહીં જપ તપ તીર્થ ને યુગ નામે પાતક છૂટી નામે

સરનામું હા બાપુ નારાયણ થઈ જવાય ની કૃપા હોય દુનિયા અત્યારે અમારે હાઈવેર જમીન મળે લેવીશ આપડે શું કરવા કે આશ્રમ બનાવો અહીંયા આશ્રમ ભજન કરવા હવે આ ખટારા ભજન કરવા ત્યાં તમને ઢો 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 ધાતુ યા ભજન કરી

કરમ ની ગતિ શું હોઈ શકે મારી વાત નથી પણ મને એમ થાય કે હારા ભક્તિ કરે દુખી છે બોલો દુનિયાના આખી દુનિયાને ખબર છે ખોટું કરે સુખી નથી તો આપણે કરમ શું સમજવા

મેં હશે ને મેટલા કર્યા છે મને ખબર અને આપડી ભોગવવાની તૈયારી રાવણ જેવા બાપુ આ દુનિયામાં એવા ઈશ્વર ને ધક્કો કરાવે અને એની પાસે બાપુ આજીવન જે આજ એમ કેવાય કે વચન માગી લે રામ રામે રાવણ ને માર્યો ને આવતા બધી વાત તો આની આજ છે ને શું લેવા વાલવી પડે જો આપણે ટીપવી ન પડે તો કઈક તમારા મારા જીવનમાં કઈક બાપુ ઉતરવું જોવે એક બે હતા ને બેન એક બાજુના ગામમાં એના ઘરવાળાને કે કથા બેઠી છે તો હું સાંભળવા જાઉં ઓલો ભાઈ કે જા ને ભાઈ એ બેન ત્યાં ગઈ ને પછી હા જે કથા સાંભળીને આવીને એના ઘરવાળાએ પૂછ્યું કથા સાંભળવા દીધી તો કે હા કે શું બાપુ વાંચતા હતા ઈ કે પણ માણા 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 ઈ કે પણ બાપુ શું વાંચતા હતી તો કે ઈ કે પણ જેટલું બધું રાંધેલું જેટલા બધા માણસ ખાઈને બાપુ કેટલા બાપુ શું માલભા જઈદ ની શું કથા માણા હે એમ ભજન માં તમે જો બેઠા હોય ને ઘડિયાળમાં નો જોવું પડે ને હું નો આવે ચા ની એ નો જરૂર પડે બાપુ દી ઉગે એને ભજન કેવાય રામ એટલે સવારામ કે છે ભજનના ભરોસે રેજે અંતે રોપ છે અમર બીજક જેને હાથ લાગ્યો એને કાળ કેમ લોભ છે બાપુ ભજનના ની વાત છે આ સાધુ સાધુમાં વાતો બધાની ભાઈ હારી પડી છે એના કીજામાં શું મુક્તિની પોટલી છે તમને આપી દેન મુક્તિ મળી જાય ઈ કે ઈ માર્ગે હાલવાની વાત છે બાકી તો બાપુ જેને ગાંઠ વળી જાય ને કચ્છનો બારવટીયો જેસલ જાડેજો સદી ચોરલ ને લઈને સમજી લેજો તમારું કામ થઈ ગયું હાલતા થઈ જાઓ સદી થોર એના ગુરુ છે પણ બાપુ અહીંયા ચોરી કરવા ગયો તો ખીલા ખીલો ઘોડિયા ઘટાયો ને માં થરબી દીધો અહિયાં બંધાઈ ગયા ને ગુરુ મળી ગયા

અને બાપુ છે ને આ છે ને લોટાના સેણ્યા ખાધા તે દુનિયા ગાણ્યા ગાય છે એના એમની પેટીઓના અમારે ત્યાં કોતળા નથી આવતા કે અમારા બાપ દાદા ના ગાણા ગાવજો છો પાંચ મણ દાણા મોકલાવી ના એવું નથી એ તો કર્યું છે હું એટલે મારે ગાવું પડે છે તોરલ કે મારો એક તારો વધે ને જાડેજો કે મારી તલવાર વધે પછી જાડેજો કે છે તમારી જો એક તારો વધતો હોય તેનું મને પ્રમાણ આપો અને આ પ્રમાણ વાળી વાતો છે રામ આ તો ભલે એમાં બાપુ ડાઘ આવે જ નહીં કોઈ દી ખોટી વાત અહિયાં તોડે લેજો બે ભજન ગાયા હોત તો જાડેજો સમજી જાત એ તો એવા ઠેકાણ લઈ જવા પડે ને આંકડી આવે ને હનુમાન ચાલીસા જે ચાલુ થાય ને નાભી માં જ થાય હાકડમાં આવે હનુમાન ચાલી ચાલુ થાય ને ડાયરેક્ટ નાભી માંથી હનુમાન આરે ઓનલાઈન થાય તારે હનુમાનને ખબર પડે કે બેટા મારા હાકડમાં આવ્યો એટલે બોલે ત્યાં કોઈ જિંદગી માં મારું નામ લીધું નથી એમ રોજના બેલેન્સની જરૂર છે રોજ એક ગલ્લામાં એક રૂપિયો નાખો ને નીકળે પણ નાખવો તો દરિયા ના કિનારે આવ્યા હોડીમાં માં બેઠા હોડી મંડી હાલવા અને મધ દરિયે હોળી ભોગી દિશા ને જેવડા જેવડા તેથી કસનો બારો જોયો રા રોવા ઓ ભાઈ અને મોત જીદી ઉઘરાણી કરે ને જદી આ બધાય હું આમાં ભેગો છું તમારી ભેગો આ બધા જાડેજા બાપુ કાંઈક કર્યું હોય છે તો બાકી રોતા નથી આવડવાનું લખી લેજો એકદિસ આવવાનું છે વાત હોટકા પાકી છે સમજી લેજો કાંઈક મહાપુરુષો એટલે કે છે એક ઘડી આધી ઘડી આધી મેં પનીયા ચોવીસ કલાકમાં કાંઈક કરી લેજો મારા રામ બાકી કાંઈ છે નહીં દીકરાને બાપાન વઉન મારે ફલાણું ઢૂકળું એ બધું આયનું આયનું આપણે ઊભું કર્યું બૈરું ભગવાન આપણે હારે નહોતું મોકલાયું આપણે યાદ ઘોડું લઈને અડધો ગામ ભે લઈ એ બૈરું એમ કે તેલનો ડબ્બો ખોઠીઓ લાવી દેવો પડે આપણે ઊભું કર્યું છે એમાં પછી પણ એ બહરું હારે ન આવે એ લખી લેવાનું આપણું છે ધ્યાન રાખવાનું આપણી ફરજમાં આવે એને પૂરું પાડવાનું બાકી ભેગું નહીં આવે એટલું ધ્યાન રાખવાનું આપણા છે પણ આપણા નથી આમ મગજમાં રહેવું જોઈએ

અને બાપુ આપણે કાંઠે જ ઉભા એક લખી લેજો કાલ ચીઠી ફાટી જાય કોઈ ખબર નથી રહેવાની મારા મારા રામ કોઈ એમ કે હજી એટલું જીવવાનું છે તમારો મારો છે બાકી જેટલું કર્યું એટલું જ તમારું બાકી જે ભગવાન કાંઈ છે આ પહેરેલા છે એ કાઢી લેવાના છે હું તો પોગ્રામ અહિયાં કહું કે તમે અમને બોલાવો છો ગઈ એકવીર ને બોલી એક એટલે પછી તમે નથી બોલાવવાનું હવે ઇધર ભરજ ગયો બીજા ને કહો અને અમે કરી છે ને અમારે હાટું કરી છે કોઈને અમારે વેરાગ લગાડવો નથી આ તો ગંગા હાલી જાય પીવો નો પીવો તમારી મોજ પણ પીવા જેવું છે એ વાત પાકી બાકી અમે તો આખી રાતે રાડું પડીને એને કે મારા બાપ અમે વઢવાણ ગયા તા એક જ રાડે ભરી હા પડજે ખાતામાં લચ જમા કરજે બસ બીજો કોઈ આપણો હિસાબ નથી રાખતો અને હું છે ને હું મારી મોજ કરું છું અત્યારે આ બધા આ બધા બહાર પાડ્યો ને મને મને આ શોખ જ નહોતો મને ખબર ન રે બહાર પાડ્યો

જેસલ કરતાય બાપુ મારો ઇતિહાસ ખરાબ પણ અત્યારે હવે ગાડું ખાતે શીખી ગયો અત્યારે ઘણા એમ કે દરબાર હોય ત્યારે ઘરનું ફલાણું ટૂંકનું એવું બધું કે પણ થોડાક મોડા ભેગા થયા નકર આપણે હિસાબ કરે તો આનું ટ્યુશન અમારે ત્યાં રાખવું પડે તમારે પણ હવે માર્ગે ચડ્યા છે માર્ગે રહેવા દો તો હારી વાત એટલે આ દુનિયા છે બાપુ એ કચ્છનો બારવટીયો સદી તોરલ ભાઈ બાપુ રોવે છે તોરલ ને કે છે તોરલ તોરલ મોત આવી મને ખબર નતી ગભરાવમાં હું તમારી ભેળી છું અલગ ગણી હોડી ફુગાડી દેશે હું કામ ને ગભરાવ છું મજા કરો અને ઈ વખતે જાડે જાય મનો મન ગાંઠ વાળી લીધી કે આ જો હોડી કાંઠે ફૂગે ને તો હવે જીવું તાખો સુધી તલવાર ઉપાડવી નથી એવી ગાંઠ વળી જવી રામ અને ભગવાન ને મહાપુરુષો ને સંતો ની કૃપા થી ઘણું બધું છે પણ હવે ખાનારા નો મળે નાખવું ક્યાં વાયડ માં ખાનારા તો જોઈને પછી બાપુ જાડેજા ને સદી તોરલ કે તોરલ જાડેજા મારા કપડા નદીએ ધોયા હોય તોરણના લુગડા માથે લઈ અને જેથી જાડેજા નદીએ ધોવા ગયો ને તેદી જે જાડેજા માથે વિતાડીને એ તો બાબુ જાડેજાનો આત્મો જાણે છે રામ એમ ભજન એવું હાવ હેલું નથી એટલા માટે કર્મની ગતિ છે એ તમને મને હજી સમજાય એવી જ વાત જ નથી એટલે કે છે શું મને તો એમ થાય કે જીવ એવું હવે આવ્યું આપણા ગઢા જેવી જેવી બાપુ જિંદગી કાઢીને ગયા છે અત્યારે શું ઘટે છે પણ દુનિયા જ્યાં જાવ બધા રોવે જ છે વગર દોડે વાતો થાય હિલોળા કરે એવું છે તોય કે અમારી પાસે કઈ જ નહીં કઈ છે મરો કઈ ન હોય બળથીયા ને ખબર પડે શેઠો આવે ને બળથીયા ને ખબર પડે કે વળી જવાય માણસ નથી ખબર પડતી બોલો શું જોવે છે એ નક્કી નથી થતું એક સુરદાસ હતો ને સુરદાસ હાથમાં દીવો લઈને હેલો જ બે આંખે સુરદાસ હતું કોક ડાયો માણા આમો મળ્યો ઈ કેલા તું તો સુરદાસ નથી તો કે હા સુરદાસ હું તને વર્તાય છે તો કે ના કે તો હું દીવો લઈને રખડે ઈ કે આંખોવાળા મારી ન ભટકાય ધીમા એ મને ભટકીને પાડે છે અને વાતે હાજી નથી

ભજન ને કથાયું ને માંડવા ને પ્રતિષ્ઠા ને મંદિર ને જમણવા ને બધું થાય પણ મને એમ થાય બગાડ કા નથી અટકતો વિચારવા જેવું તો છે ભલામણ લાખો રૂપિયા ના દાન આપે છે કે ખોટા આપે છે એ મારી વાત નથી પણ બાબુ બગાડ ન અટકવાનું કારણ શું આટલું તો આપડા ગઢા કરી નતા અને તો એટલો બગાડ નહોતો વિચારવા જેવું તો છે ભલામણ પાંચ પાંચ ગામ બાબુ એ ઘરે ધુમાડા બંધા વાંચતા હોય ગામ હિલોળા કરતું હોય આનંદ કરતું હોય અને કોઈને બાબુ જો અસર ન થાય તો વાણી ખોટી છીએ કેમ કેવું વક્તા ખોટો છીએ કેમ કેવું પૈસા કોઈ દાન માં ખોટા છે કેમ કેવું કઈક વિચારવા જેવું તો છે ભલા ભલામાના હું તો એમ કહું છું કે માનન બાપને જાળવો કથાયું નહીં બસ નહીં વંશાવવાનું તો હાલ છે માનનંદ બાપને બાપુ બે ટાઈમ હારો રોટલો દે જિંદગી જો મોડો દે ઉગે તો આપણે ગુલામ થઈ જાય મા બાપ જેવા ભગવાન ભગવાન કાંઈ છે જ નહીં બધા કહેને સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન સોનાના સિંહ છે ને છે અને ઇન્દ્રને અપસ્રાય છે અને ત્યાં ફુવારા છે ને તો ત્યાં કોઈ જી આવ્યું હોય કોણ માર પગ ચાલવા જી આવ્યું કોઈ આ બધું ડીંગો ડીંગ ચાલે હામના પગમાં જ છે સ્વર્ગ સુખ શાંતિ બાપ ના આશીર્વાદ છે ને વિધિ ના ફેરવી નાખે લખવું હોય તો લખી લેજો માન બાપ ને દુખી કર્યા પછી આ જિંદગી માં જો મારો નાથ આંગળી પકડે તો તમારો ગુલામ થઈ જ બને જ નહીં શક્ય જ નથી એક માન બાપના દેહ છૂઈ ચૂઈ ચૂઈને તમે મે આ દેહ બનાવ્યો હોય આપણું લાલન પાલન કર્યું હોય ઉછેર કર્યો હોય મોઢામાંથી કાઢીને તમને મને ખવરાવ્યું હોય લીલામાં મા હૂતી હોયને આપણને કોરામાં હુરાવ્યા હોય અને અત્યારની પરજ સારી તમને નો ખબર પડે નો ગલ્યા નોતી ખબર એટલે તો હો વીઘા રાખી હતી તું દ દ વીઘાના ઉલાળ્યા મેડ્યો કરવા અરે માન બાપના ના ઋણ માંથી બાપુ મોઢે બોલો માં હાથે નાનપણ હાંભળે એ મલક બજા મજા પછી કડવી લાગે કાગડા માં છે તો માં છે ભલામણ માનું સમર્પણ હોય માનો ત્યાગ હોય અને ઈ ઈ માના સંસ્કાર હોય હું તો એમ કહું હારા સંતાન માટે બાપુ હારી માં જોવે એમ એમના હારા સંતાન નો થાય ધરાવી ને ધાની માડુ નો હોય બાબુ દીકરા ઈ શિવાજી રાણા પ્રતાપ થાય કોઈ દી ઈ બાબુ મા ને ખબર હોય મારું સંતાન કેવું થાય છત્રપતિ શિવાજી મહારાજ જીજાભાઈ ના ઉદર હતો ને દીદી બાપુ રામાયણ ને ગીતા ઓગાળી પાઈ દીધી હતી કે ભગવાન મને દીકરો આપે કે દીકરી આપે મારું સંતાન આપને ટેકો દે એવું થાય માય કાંગડું થાય જ નહીં આવી માં ને ખુમારી જોઈ ભલા માણા એમાં અત્યારે જે આ ફેશન દી ઉઠાડ્યો છે કોને જઈને કેવું ભલે હું તો બેનો દીકરીઓને ખાસ કહું વાપરો ખાવ પીવો તમને આપ્યું હોય ભગવાને વાપરો મોજ કરો પણ દેહના પરદર્શન ન હોય મારી માવડીયું તમે તો શક્તિનો અવતાર છો

મેં કીધું એ મારી વાત કડવી લાગશે તમ તારે તમે મોજ કરો વાપરો ખાવ પીઓ અને ફરી ન બોલાવો તો આપણે કઈ મેં કીધું એ પ્રોગ્રામ ઉપર આપણું કઈ હાલતું નથી પણ માં છે એ તો બાબુ માં છે માં ને માં ને નાની કહેવાય માં નું પદ છે ને ટોચ નું છે સમર્પણ માં કરી શકે તમારી ને મારી તાકાત નથી ઈ માં જો પોતાનું સ્ટેજ ભૂલી જાય કે હું કોણ છું તો એમાં પરજા કેવી થાય

હરિશંદ્ર રાજા ના પેલા ગુરુ કોણ હતા ખબર છે બાબુ વણવા વાળો સવરા મંડપ માં ગુરુ ગાદી ઉપર સુલોચન કાચો હુપડા વણવા વાળો સમજી લેજો અને ઓલો અયોધ્યા નો સમ્રાટ અને રાતે નગર ચર્ચા જોવા નીકળ્યા ને

અને હરિચંદ્ર રાજાના બાપુ બહાર કરવાનું છે તો રહી જાય છે અને તલવાર બાર મૂકીને બાપુ માલપા ગયા ને બધા કાળજા થડાક ઉથડાક થડાક ઉથડાક મીંડા થવા રાજા આવી ગયા રાજા આવી ગયા ચન સુલોચન કાચાના ખોળામાં માથું નાખ્યું હો ભાઈ ક્યાં મારે મને બતાવો ખરેખર કે તમારે આમાં ઉતરવું છે તો કે હા ગુરુ મહારાજ કે છે કે આની માટે મારા ગુરુ કયા જવું પડે અને એના ગુરુ મહારાજ રામદાસ બાપુ અને રામદાસ બાપુ પણ આ ગુરુ મહારાજ લઈ જાય અને ગુરુ મહારાજ કે છે કે આને શું કામ લઈ કે આ સંત ની ભાષા છે કારણ કે તમારી સહન શક્તિ કેટલી છે એની એની વાત કે તું હરિચંદ્ર ને અયોધ્યા રાજા છો ને આ હેલો નથી

તારા ને બોલાવે બે ને ઉપદેશ આપે રામદાસ બાપુ જેની તૈયારી હોય એની વાત છે ભલે બાપુ મુકતો જાઉં તારા કીધું તમે રોકાવ બાપુ કે છે હું જાઉં છું એ હાલ તો થયો ને પછી ગુરુ મહારાજ કે છે હરિશંદ્ર ઉભો રે ઘડીયા ઘડીએ પાછો આને જોવા ન આવતો કોઈ હમાસાનો જ મોકલાવતો કે મારું બૈરું શું કરે છે ને કેદી આવશે ને ફલાણું ઢુકડું અને પછી હરિચંદ્ર કહે છે કે બાપુ